આ વર્ષની છે તે સૌથી મોટી યોજનાની જે કાંઈ શરૂઆત છે તે મોદી સરકાર દ્વારા આવતીકાલે એટલે કે સાત જુલાઈના રોજ છે તે કરી દેવામાં આવી હતી. હવે આ યોજનાની જે કાંઈ અમલવારી છે તે આવતીકાલે થઈ છે, પરંતુ આની જે કાંઈ પ્રોસેસ છે તે લગભગ આ યરના જે કાંઈ બજેટ હતું આ વર્ષનું બે હજાર પચીસનું ફેબ્રુઆરીમાં જે કાંઈ બજેટ બહાર પાડવામાં આવ્યું હતું તેમાં જે કૃષિ ક્ષેત્રનું બજેટ છે તેમાં પણ આ જે કાંઈ યોજના છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અને આ ઉલ્લેખમાં છે તે ખેતી ક્ષેત્રે જે સૌથી મોટો જે કાંઈ બદલાવ આવવાનો જે કાંઈ યોજના હતી તેનો ઉલ્લેખ થયો હતો. અને આવતીકાલે એટલે કે સાત જુલાઈના રોજ છે તે આ યોજનાનો છે તે ખેડૂત મિત્રોને લાભ મળી શકે છે, તે માટેથી કાલે અમલીવાર કરવામાં આવ્યું હતું. આ યોજનાની જે કાંઈ માહિતી છે તે પ્રસારણ મંત્રી જે કાંઈ અશ્વિની વૈષ્ણવ સાહેબ છે તેના દ્વારા કરવામાં આવી છે અને કાલે જે કંઈ કેબિનેટની જે સત્ર મળ્યું છે તેમાં આ યોજના વિશેની છે તે જાહેરાત કરવામાં આવી છે. હવે આ યોજનાનું નામ છે તે કૃષિ પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ પરિયોજના છે. હવે આ ધન ધાન્ય કૃષિ યોજના છે જે લગભગ ચોવીસ હજાર કરોડની છે તે બજેટ છે તે બહાર પાડવામાં આવ્યું હતું. આ યોજનાના અંતર્ગત છે તે લગભગ દર વર્ષે છે તે ચોવીસ હજાર કરોડનું છે તે ખેતી ક્ષેત્રે નિવેશ કરવામાં આવશે અને લગભગ જે કાંઈ દેશના છે તે સો જેટલા જિલ્લામાં છે તે અમલવારી કરવામાં આવશે. આ યોજના છે તે લગભગ જે કાંઈ નાના અને મધ્યમ વર્ગના જે કાંઈ ખેડૂતો છે તેના માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે જે મોટાભાગના કૃષિ ક્ષેત્રે જે કાંઈ બજેટો આવે છે અને નવા નવા જે કાંઈ પ્રયોગો થાય છે તે જનરલ ખેડૂતો માટે થતા હોય, જેને કારણે જે કાંઈ નાના અને જે મધ્યમ વર્ગના ખેડૂતો છે તેને સારી રીતના છે તે લાભ મળતો નથી અને મોટા અને જે કાંઈ વધુ જમીનદાર ખેડૂતો છે તેને વધુ લાભ મળતો હતો. પરંતુ આ જે કાંઈ યોજના છે તેના દ્વારા છે તે જે કાંઈ મધ્યમ અને જે કાંઈ સ્મોલ નાના પ્રકારના જે કાંઈ ખેડૂતો છે તેને વધુ છે તે ફાયદો મળશે. હવે આ જે કાંઈ યોજના છે તે દેશના માત્ર સો જિલ્લાની અંદર જ આવરી લેવામાં આવશે. આના માટે છે તે આવનારા સપ્ટેમ્બર સુધી એટલે કે આવનારા બે મહિનાની અંદર નક્કી કરવામાં આવશે કે દેશના છે તે કયા એવા સો જિલ્લા છે કે જેમાં કૃષિ ઉત્પાદન છે તે સૌથી ઓછું જોવા મળે છે, જે કાંઈ ખેત પેદાશનું ઉત્પાદન છે તે ઓછું જોવા મળે છે અને જ્યાં સૌથી વધારે છે તે ખેતી માટે યોજનાની આ જરૂરિયાત છે તેવા માત્ર સો જિલ્લાની અંદર છે તે આ યોજનાની છે અમલવારી કરવામાં આવશે. આ યોજનાની જે કંઈ અમલવારી છે તે લગાતાર છ વર્ષ સુધી કરવામાં આવશે, એટલે કે બે હજાર એકત્રીસ બત્રીસ સુધી છે તે દર વર્ષે લગભગ સરકાર છે તે ચોવીસ હજાર કરોડ છે તે આ યોજના હેઠળ ખર્ચ કરશે. હવે આ યોજનાની મદદથી છે કે જે કાંઈ સો જિલ્લાઓ પસંદ કરવામાં આવશે, જેમાં દરેક રાજ્યને ઓછામાં ઓછા એક અને વધુમાં વધુ જે પ્રકારે જિલ્લામાં ઉત્પાદન ઓછું હશે તે પ્રમાણે આવરી લેવામાં આવશે. હવે આ જે કાંઈ સો જિલ્લાઓ પસંદ કરવામાં આવશે તેમાં જે કાંઈ વધુ ઉત્પાદન મેળવવા માટે અમુક એવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે કે જેના જેથી જે કાંઈ ખેડૂતોને છે તે સારું એવું ઉત્પાદન મેળવી શકાય અને અમુક એવી જે કાંઈ ટેકનોલોજી છે તે વિકસાવવામાં આવશે જેથી ઉત્પાદન છે તે વધુ કરી શકાય. હવે આ જે કાંઈ ટેકનોલોજી છે તેમાં વધુ ઉત્પાદન મેળવવા માટે જે કાંઈ ટ્રાન્સપોર્ટેશન હોય, જે કાંઈ વેરહાઉસ અને કોલ્ડ હાઉસનું જે કાંઈ બાંધકામ હોય તે માટે દરેક ક્ષેત્રેથી સબસિડી આપવામાં આવશે. ખેડૂતોને નવી ટેકનોલોજીનો ઉપયોગ માટે અને નવી ટેકનોલોજી વિકસાવવા માટે ખેડૂતોને છે તે ખાસ કરીને જે કંઈ નવી યોજનાને આ હેઠળ છે તે આવરી લેવામાં આવે છે. આની સાથે જે કાંઈ ભારત સરકારના જે કાંઈ વિવિધ ડિપાર્ટમેન્ટો છે તેમાં લગભગ છત્રીસ જેટલી જે કાંઈ યોજનાઓ ખેતીને લક્ષી યોજનાઓ ચાલી રહી છે. હવે આ છત્રીસ જે કાંઈ યોજનાઓ ચાલી રહી છે, આ છત્રીસ છત્રીસ યોજનાઓનો છે સમાવેશ આ એક યોજનાની અંદર કરી દેવામાં આવ્યો છે. એટલે કે આ જે દસથી જે કાંઈ સો લગભગ સો જેટલા જિલ્લાઓમાં અમલવાર થશે તેમાં આ જિલ્લાઓમાં છે તે આ તમામ પ્રકારની જે કાંઈ છત્રીસે છત્રીસ જે કાંઈ યોજના છે તે લાગુ કરવામાં આવશે. તેની સાથે જે કાંઈ વાત કરીએ તો ટ્રાન્સપોર્ટેશન ખર્ચ છે તેને સરકાર દ્વારા આપવામાં આવશે. જે કાંઈ કોલ્ડ સ્ટોરેજ અને વેરહાઉસ છે તે બાંધકામ માટે સબસિડી આપવામાં આવશે. બીજા જે કાંઈ તકનીકી વિકાસના કાર્યો છે તે આ બજેટની અંદર અને આ યોજનાની અંદર આવરી લેવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે જે કાંઈ સો જિલ્લાઓ છે ગુજરાતમાં અથવા તો સમગ્ર દેશમાં, તેમાં ગુજરાતના જિલ્લાઓમાં જો વાત કે સંભવિત જિલ્લાઓની વાત કરીએ તો જે કાંઈ ઉત્તર ગુજરાતના જે કાંઈ જિલ્લા છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, તેમાં આનો લાભ મળી શકે છે. ત્યાર પછી જે કાંઈ પશ્ચિમ કિનારાના દરિયા કિનારાના જે કાંઈ જિલ્લાઓ છે, જેમ કે દ્વારકા છે, પોરબંદર છે, સોમનાથ છે, આ પ્રકારના જિલ્લાઓને છે તે આમાં નામ આવી શકે તેની સંભાવના વધુ રહેલી છે. જો ઉદાહરણ દ્વારા સમજીએ તો પોરબંદર જિલ્લામાં અને જુનાગઢ જિલ્લાની વચ્ચે જે કાંઈ ઘેડ વિસ્તાર આવેલો છે તેમાં વધુ પ્રકારના જે કાંઈ પાણીનો ભરાવો થાય છે, જેના કારણે જે ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે, જેને કારણે આ જિલ્લાની છે તે પસંદગી કરવામાં આવી શકે છે. તેની સાથે જે કાંઈ ભાલ વિસ્તાર આવેલો છે અમદાવાદ જિલ્લાના આજુબાજુ, તેમાં પણ આ પ્રકારની જે કાંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે તેને નિરાકરણ માટે છે તે આ જિલ્લાની પણ પસંદગી કરી લે આપવામાં આવે છે. ત્યાર પછીના જે કાંઈ દરિયાઈ કિનારાના જે કાંઈ જુદા જુદા જિલ્લાઓ છે જેમાં વધુ પડતા ખારા જમીનના કારણે જે ઉત્પાદન મેળવાતું નથી, તેથી અમુક એવી ટેકનિક ટેકનોલોજીના કારણે છે આ જિલ્લાઓમાં ઉત્પાદન વધુ તેના માટે કાર્ય કરવામાં આવશે. તેની સાથે ઉત્તર ગુજરાતના અમુક જિલ્લા છે જેમ કે સાબરકાંઠા, બનાસકાંઠા, જેમાં ઓછા વરસાદના કારણે જે કાંઈ ઉત્પાદનમાં પૂરતા જે કાંઈ પિયતની સુવિધા પ્રાપ્ત કરાવવા માટે જે કાંઈ નદીઓ બનાવવાનું, જે કાંઈ ડેમ, ચેકડેમો બનાવવાનું જે કાંઈ પ્રોજેક્ટો હશે તેને આ યોજના અંદર આવરી લેવામાં આવશે. હવે આ જે કાંઈ માહિતી છે તે લગભગ આવનારા સપ્ટેમ્બર ઓક્ટોબર એટલે આવનારા બે ત્રણ દિવસમાં છે તે સરકાર દ્વારા નક્કી કરવામાં આવશે અને લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરની અંદર આ જે કાંઈ યોજના છે તે અમલ કરવામાં આવશે અને સો જિલ્લાઓની જે કાંઈ લિસ્ટ છે તે જાહેર કરવામાં આવશે.
તો આ હતી માહિતી જે કાંઈ ગુજરાત સરકાર અને ભાજપ સરકાર દ્વારા જે કાંઈ નવી પરિયોજનાઓ છે તે શરૂ કરવામાં આવી છે. તેમાં લગભગ ચોવીસો કરોડનું જે કાંઈ બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે અને સો જેટલા જિલ્લાઓ છે તેને આવરી લેવામાં આવે છે. આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું, બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવી જે કંઈ માહિતી છે તે તમને મળતી રહે. આભાર.